ફૂમતા કાકા
હા પોપટ,
લો હરજો, વિડીયો બનાવવા જવું પડશે.
કોને આખું તો છે
ફૂમતા કાકા, વાઘુન તબિયત બગડી છે જબરદસ્તની, તાણે તાવ આવી ગયો છે.
ના હોય.
એટલે મને એને ફોન કર્યો હતો કે હવાર મેલવા માટે એક વિડીયો નહીં, એટલે અત્યારે તાત્કાલિક તમે જો ને વિડીયો બનાવીને આવો.
હવે યા ખરેખર મારે પૂછ્યું, આ હવા મને જ બધું એવું ચાલે છે ને
અને બીજું કે ઝલાન મેં ફોન કર્યો છે, એના હોય જ આવે છે, હોય આવે એટલે તરત જઈએ ને આપણે હારી સ્ટોરી લાવી અને વિડીયો બનાવીને આવતા રહો.
એવું એમ. હવે ઈડીઓ તો બનાવું છે, ગમે તે થાય, બરાબર.
બનાવવું જ પડે ભૂમતા કાકા, વાઘુને ખબર પડે કે ના હું નહીં હોતો તો માણસો કોમ કરું છું.
માણસો માણસો કામ કરે છે. ના ના, હાસું હાસું,
તાણે નકે તને ધિક્કાર થઈ જાય કે મારા માણસો મને જ્યાં પછી કોઈ નહીં.
ના ના, હાસું હાસું,
પૂછ્યું ભૂપત વાઘુન
એટલે યાર તબિયત ખરાબ થઈ ગઈ હે, તાવ સડ્યો જબરજસ્ત નો.
ઓહો,
તાણે આ તો એને મને ફોન કર્યો કે હવાર તમારે મેળવા વિડીયો નહીં, એટલે હું કીધું હારું તો અમે વિડીયો જ બનાવતા હશે ગમે તેથી.
હવે હા,
હે
હા બનાવવું પડે તાણી.
હાસું હાસું.
અને બીજો ભાવ હું ખબર છે કે બધા આ સ્ટોરીની અંદર થોડી થોડી મહેનત કરજો.
હા હા, કારણ કે આઘું નથી એટલે આપણે મહેનત કરવી પડશે એમ.
હા હા, એને એવું ના લાગુ છો બધા બેહી રહ્યા.
હા
હા ભાઈ,
એમ નહીં, પણ એક દોન આપણે ખબર કાઢી આવ્યો હતો.
ખબર ને હવે મારી વાત પર એ તો રાતે.
ઝાલા એને એને મને શું કીધું ઘૂમતા કાકા કે તમે જો હાલ ખબર કાઢવાનું કે કશું વિચારતા નહીં, એ તો શાંતિથી આપણે બધા પ્રોગ્રામ રાખશું, પણ હાલ તમે વિડીયોનું કરો.
હવે હવે હા, ના ના, બરાબર છે.
વિડીયો હશે તો આગળ કોઈ ઓળખ છે, ને કે તો કોઈ ઓળખવાનું નહીં.
કોઈ કોઈ ઓળખ છે નહીં.
ના, એ વાત સાચી.
તાણે એટલે આપણે વિડીયોનું કરવાનું થાય.
સાચી વાત.
હાલ ના હેડો બધા હેડો.
ભાઈ ખેતરમાં હાડો.
ઓય હેડજો હેડો.
બરાબર છે. એ શું છે વિડીયો બનાવવા?
પાવડો નહીં લેવો? પાવડો લઈ લો. પાવડો કતો કદાળી ગમે તે હોય ને તો ક્ષેત્રમાં
આ જો પણ આ શું છે?
હા બરોબર, વસ્તુ લઈ લો, કોમ આવે.
તાણી.
બધું મારે પડ્યું છે. હાડો ને હાડો.
હેડો.
હેડજો હેડો ભૂમતા.
હરીબા,
હો બલ્લુ.
હેડો ઘરમાં નહીં આબો.
ના ના લ્યા ભાઈ,
એટલે આ મરી દાહ પાળીઓ નાખી નાખીને.
પણ જે કોમ છે એ તો કરવું પડે કે.
પણ હવે છોકરાને ઉંપી દો કે
પણ છોકરા અત્યારે ભણાવવાના કે કોમ કરાવવાનું એ તો કહો.
આ અમે અમારા ડોહાન લગીને કોમ કરવા દેતા નહીં, અમે જાતે જ મથવાનું.
તેમાં તને ગળામાં હોનું પહેરીને ફરો તમે.
એ તો નવાઈ જ નહીં ને. આ લ્યો, તમારે આટલી ઉંમરથી તમે કોઈ દાડો હોનું ભાળ્યું?
અલ્યા ભાઈ, અમાર જવાની હતી એટલે અમે ઘણા શોખ કર્યા, તમને ખબર નહીં.
હવે જોયા તમારા શોખ.
હા હા,
એટલે હરીબા, એડમ તો તમારે કોઈ નહીં.
ચમ
અરે ચમ આ વચમાં જુઓ કે હાવ નેન નેના છે એડા.
એ નેના છે જ બરોબર છે. તમે ગોમમાં જઈને પેલા હરખું ચેક કરતા હો, શેતરમ વધી ગયા છે પણ હમુરદી માર્યો નહીં આવી હજી.
ના ના હરીબા, બનાવવાની વાતો આ પીડીઓ આવ્યો, બીજું કોઈ નહીં.
અરે કોઈ પીડીઓ નહીં, તમે જોતા હોય પેલા વગડા બધા ખેતર ફરો, બધા કરતી હારા એડા જ્યાં છે મારે હલકાર.
એ તો અમુક કહેવત નહીં કે પોતાનું માન કોઈ ડાચેણ નાખે, સમજો. હેડો આબુ તો ઘેર.
ના ના લ્યા ભાઈ, હજી વાર છે. હોજે પાણી વાળા ત્યાં પાડીઓ નાખવી છે.
પાણી નહીં પીવે એવું હતું?
પાણી પેલું છું કે?
તારા જબરજસ્ત લાગી છે. બોલો હરીબા.
હા તે પી લ્યો.
તમે તો વહેલા વહેલા નવરા પડી ગયા.
ભાઈ કોઈ નરવા તો નહીં પડ્યા.
તો
કોમ કેટલું ખેતરમાં છે, હાલ રૂ વેણવાનું ચાલુ છે.
હા, રૂના ભાવ હારા છે હો.
અને હું કહેતો હતો કે આ એડામાં ચીકુડી પહેરી દો,
હા, ચીકુડી
ભેંસાનો સાર પૂરો તો થાય કે ના થાય?
ઓલ્યા.
મારા તો એડા આખા ભરી કાઢ્યા મેં તો ચીકુડીના.
ઓહો, ના ના, મારે તો બે ચાર જ કરવી છે.
અરે ગમે તે પણ આ ભેંસાનું શાંતિ થઈ જાય એમ.
વાત સાચી.
હેડો
ના ના, હજી કોમ બાકી ભાઈ.
સારું ભાઈ, કોમ કરો તને.
યાર હેડો કુતાવડા જલા. ચમ ઉભો રહ્યો?
હે દલા, આટલામાં જ ઉતારી દીધો હતો.
હા,
હવે આટલામાં સ્ટોરી બને.
બરાબર છે.
પણ એમ નહીં, આ ખેતર કાનું છે?
હવે શેતર તો ગમે આનું રહ્યું, આપણે શું આનું કોઈ ખાવું છે તાણે.
ના બરાબર છે. આપણે આપણે ભજવાનું કરવું હોય ને તો બે નંબરની વાત છે.
અને હું કહું કોક સ્ટોરી લાય એટલે આટલા આટલા પટી જાય તો ટાઈમ ઓછો, બીજું કોઈ નહીં.
હવે હવે
સ્ટોરી તો બબદ એક બને કે એક જણો છે ને આ ખેતરનો માલિક બને અને એક જણો ભાજ્યો બને, બરોબર?
હવે
એટલે દાખલા તરીકે આપણે ફૂમતા આકાન ભાજ્યામાં રાખીએ અને તું રે માલિકમાં.
બરોબર
એટલે ફૂમતો આકો હોય કામ કરતા હોય અને તારે આવવાનું.
બરોબર
શૂટિંગ કોણ ઉતારશે?
શૂટિંગ તો આ રહ્યો,
હા યાર, એ વાને ઉતાર્યું છું.
પેલું નવરાત્રીનું વિડીયો નતું ઉતાર્યું
હવે હવે ઉતાર્યું ઉતાર્યું
હા હા
તાણી?
બરાબર છે.
બરોબર. લેવાડો ફૂમતા આગળ સ્ટોરી.
હવે અભળો પોપટ, તારા છે ને ફૂમતા આકાન સીધી આવીને દાદાગીરી કરવાની કે ખેતરમાં કશું કામ નહીં કરતા, આ બીજાના આયડા તો ખાલી વગડે જઈને જોઈ આવો કેવા આયડા પડ્યા છે, ઘેર જઈને હુઈ રહો છો ને આવું બધું.
હે હે આ કોમ ઓમ છે ને આ કોમ.
આ આપણે શેતી માથાકૂટ થાય એ રીતની.
હા બરોબર.
હા હા,
અને ભાઉ તારે બાજુના ખેતર વાળો તું બન, બરોબર? તારે થોડી માથાકૂટ થાય ને એટલે તારે દોડીને છોડાવવા આવવાનું અને બેન થોડા સમજાવવાના, બરોબર?
હવે
આ રીતની આપણે સ્ટોરી લઈએ.
બરાબર.
અરે ભૂલ પડશે હું ઊભો છું તમે તાર.
હારું હારું ફટાફટ આપણી કેમ નથી.
તમે આટલા રહો. પોપટ તો ઓમથી આવ્યો આઠેથી.
માલિક
હારું હવે એક્ટિંગ ઓવર એક્ટિંગ નહીં.
હા ભાઈ ફૂમતા કાકા,
ભાઈ, હવે લોબડા છો ને મને ઉભો થઈ જાય.
આવડે
એ ભાઉ તું પેણી જતો બીજા ખેતર વાળો હતી.
લે તું તાર લે.
હવે.
એ ભાઈ શાંતિ રાખો કે.
ફૂમતા કાકા
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, અલ્યા ભલા આદમી તમે યાર આખા ગામમાં અત્યારે એરંડા બધાના પી ગયા ને આપણે એકલાના કોરા પડ્યા હે.
હા માલિક. અલ્યા ભાઈ વાત સાચી છે, પણ મારે છોકરો મોદો હતો પછી હું શું કરું યાર?
અલ્યા યાર છોકરો મોદો હોય તો શેતી સુધારો, ન કે હવે મજા નહીં આવે પછી યાર.
હવે વાત સાચી છે તમારી, પણ હવે મારા છોકરાને હાથે હું ખેતી હાથે
આ ખેતી છે, છોકરો જ છે, એને હાચવો.
અરે તમે ખરેખર આવા નિર્દય વેળા કરશો નહીં, આવું ના કરો ખરેખર, દયા રાખો કોથી.
ફૂમતા આયા એ ઝલા ફૂમતા કેમ કે યાર વચ્ચે છોકરો લાવે એટલે મને દયા આવી જાય યાર.
છોકરો ના લાવ વચમાં
અને ફૂમતારજી તમે ઇમોશનલ ના થઈ જઈ યાર, તમે દાદાગીરી કરો અમે તાણી.
તાણે તો તમારે તમારે થોડું હોમે દાદાગીરી કરે. અને બોબા તારે એવું કહેવાનું કે બીજાના આયડા જોઈ આવ, ઘેર જઈને હું રહ્યો છો, મને બધી ખબર વાત
હા
એ ભાઈ હું કહું એક્ટિંગ યાર બધી થાય છે, હું અમે એવું કરું, પણ ખરેખર આપણે વેકન ઈડીઓ ઉતારે અને ગમે તે કોઈક એક જણાને પાણી ભરવા મેલો
મળે, આવી રીતે દાદાગીરી કરી.
હા, એ એ વાત સાચી ઝલા.
ત્યારે લાગી
તાર રોલ નહીં ને હવે સ્ટોરી મને મગજમાં આખી આવી ગઈ, તું ચિંતા ના કર, તું ખાલી પોણી ભરી ના ચોકથી.
ભાઈ.
હે ચમ કે જો એક્ટિંગ કરે એટલે પોણી જોવે જ.
સ્ટોરી તો મુએ ઉતરાવું.
વાત સાચી નહીં એટલે ભોબત વાત સાચી છે, પણ હારે હવે તર એક કટ નહીં લીધો ને તરત તરસ્યા થઈ ગયા.
વાત સાચી છે પણ યાર ગળું હુકાય છે એટલે કહું છું, અને
અને ગરમી પડે ભાઈ.
સારું લ્યો,
હેઠતા આયા ને એટલે
લે અભિક, ના
જો એટલે ઘેર જાઉં.
એ ભાવ લે
ના ચોક બોર ઉપરથી ભરીને આપવાનું હોય.
આ ભાઈ આ બોર ઉપર જાગી યાર.
એ તો પછી આપણે ગમે તે તું તારે ભરતું આવજે તો આપણે હાલી દે પાછું.
જા મગનભાઈ બોરે જા.
મારો રોલ છે.
એ પછી હાલ નહીં
હું કીધું ફૂમતારજી તમારે દાદાગીરી કરવાની હો.
હારું હારું.
ઉભો તું પેલા જતો રહે ફેરથી.
ફેરથી રીટેક તમે કોમ કરતા રહો.
બસ સ્ટાર્ટ.
ઘૂમતા કાકા લે યાર, આ વસ્તુ ના ચાલે.
હે તમ શું છે
અરે આખા ગામની ખેતી ચેવી છે ને આપણી ખેતીમાં કોઈ ભલી વાર જ નહીં.
આજે?
ભલા આદમી મહેનત કરવાની રાખો.
અરે મહેનત હવે એક કામ કર્યું, હું હવે આખા ખેતરમાં હવે હું છે ને આડોટવાનું રાખું, બીજું શું કરું?
હવે દોઢું બોલશો ને ભલા આદમી ઘેર ઊંઝી રહ્યો છો ને જોઈને તો રાવણા કરો થોડું ચાલતું છે.
દોઢું બોલવાની વાત નહીં ભૂપત, જે આવતું હોય એ કરું. આ આ નથી દેખાતું, આ ચોખ્ખું છે તે નથી દેખાતું?
ફૂમતા કાકા હું માલિક છું આ ખેતરનો.
હા તો માલિક હોય તો પછી કોઈ માથે ના ઉપાડું.
હા હવે બરોબર છે, અમીર મત જો ને હલકાર મારે મારે ટાળું નહીં મેલું.
હે
ઓવે માર્યું ઓવે.
મને એમ યા મારવા વાળા તો હવે હવે પેદા થાય એમ. હા અને તાકાત હોય તો હાથ તો લગાવી દઉં.
હા હવે ફૂમતા લ્યો
હે
આવી દો.
શું કરે તું? હે શું કરે શું કરે શું કે
હવે ફૂમતા કાકા તમે તમે ઉંમર લાયક છો એટલે હું અડતો નહીં ને કે
એ એ એ ભૂપત, એ ભૂપત, એ ફૂમતારજી, એ ડોહો મરી જાય.
ના મેલું હોય
હા એ તમાર શું છે દાડો ઉગે યાર?
ના લાવજો મને એમ કોક
કશું નહીં લાબુ તાણી વાત કરો યાર.
સારી પડી હોય તો લાય, હમણે
નવાઈ નું ખેતર આવ્યું તમે.
પહેરાઈ દઉં હમણે હાલ હમણે.
હવે લુગડા
શું કરે
એ ભૂપત ભૂપત ડોહા વાદે એવું આપણે ના થવાય. જતું કરો ને યાર, શું દાડો કે લડ લડ કરવાનું.
અલ્યા એ માલિક હોય ને તારા ઘરનો, મારે મારે ઘર જ નથી.
આ કોઈ નહીં નાવા બુ હોય તો વાત કરો છો તે.
હા હોય ને કે પછી હોય તો પછી વિફેરા છે પાછા કોઈ ના નથી, સુખી વાત છે.
એટલે યાર પેલો ઝાલો છે એટલે રહ્યો યાર, મને તો તારા જબર લાજી છે યાર.
એટલે મારે યાર ગળું બેસી ગયા, શેપેટ ઉડે.
હા
હોય લ્યા મારે બધું શરદી થાય.
બેહો બેહો બેહો.
બે હોય ના બાર્યો ઘડીક ઊંધા કાને ખાંચી રે.
એ આવે છે, એ આવે છે, એક્ટિંગ કરી હેડે.
જો ભાવ ચો કટાયો.
હાય
ઓય ઓ તારી તું હમ ચમ આ તો હોય?
પાણી પીવા, પાણી પીવા.
હા, પાણી પીવા મારા ખેતરમાં ચમ આ મારું પાણી કેમ પીધું તે?
મને નથી ખબર કે તમારે ખેતર છે
તે જોણી પગ મેલવો પડે કે તે દાડા તમને ખબર હતી કે મેં ખેતર રાખ્યું છે ઉધેડ, તો આ કમ પડ્યા ને તમે. અને તે દાડા મને મારવાની વાત કરતો, લે ઉભો મારે લે.
ભાઈ. હું નહીં બોલ્યો એ દાડે, પણ
ચમ ને ચમ નહીં બોલે એટલે બકાવી? હા,
એ તો બધા વાઘુડો ને હતા ગોબર.
તે આઘુડો ને ઓછું થઈ ગયું. હા, બધા ભાઈ ટાણી બકવાની. હા, ચમ આ મારા ખેતરમાં ચમ આ પાણી કેમ પીધું તે?
અરે બા, હું હવે નહીં પીવું બસ.
નહીં પીવું નહીં. ચો ગયા બધા બોલાય ચો થઈ મન મારવાની વાત કરે ને? લ્યો આ ઉભો મારો હેડો.
એ તો બધા વિડીયો ઉતારે
વિડીયો ઉતારી ચો કણ
આ એડન જેઠે.
એડન જેઠે એમ તું આય બેસ ભાઈ બેસ બેઠો બેસ.
અલ્યા તમે ખરેખર એવા મોણાને મેલો છે ને યાર, હજુ સુધી આવ્યો નથી.
અરે ફૂમતા કાકા એ તો ભલે ના આવ્યો, પણ આ વાને પથારી ફેરવી નાખી છે યાર.
આવશે કેમ?
શું કર્યું મેં
અલ્યા યાર અમુક વખત વાઘું નહીં કહી દેતો હવે કટ, એ તારે કેવું પડે.
ચંપુ કર્યું આને?
અલ્યા તે ઉધરો ગાધી એ અવાજ આવ્યો છે, બીજી બધી માથાકૂટમાં આવી ગઈ છે.
અહીંયા તારી
શું કરવાનું યાર?
યાર?
આખું
નવો નવો હું યાર હું
અલ્યા પણ એટલી તો ખબર પડે, આટલા ટાઈમથી વિડીયો બનાવે.
હા હેડજો ફેરથી કટ લઈ રે હાડો ફૂમતા કાકા.
ભાઈ જો ખૂબ જ મારે અહીંયા જો પાણી પીધા વગર મારે યાદથી નહીં થાય, બરાબર છે? ના હોય તો ફેરથી કોક મોણાને મેલો યાર, પેલો કેટલી રોય યાર.
જા જલા ભાવ તું
ઓપળ ભાવ તું જા, એટલે અમે ત્રણ જણા કટ લેવાની કોશિશ કરીએ. જા
હવે
તમારે છોડવા નહીં આવવાનું?
પેલો જાય એ ચોક વાતે વળી ગયો છે બોર રૂપિયે, એ લપડો છે.
હવે ચાલો ચાલો ચાલો, અમને દીધો
તું યાર
રેડો ફૂમતા કા તમે આવતા રહેજો. હું બધું પેલા કણ જતો રહે
ભાઈ. હાલ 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 નહીં થાય
હાલે ભાઈ ઘડીક રવા દે ને તું એ.
ચાલ પહોંચી જાય.
બે હોતા બીજું.
ચલો એ ચલા, ઓહ તારી જલા, ખરેખર જોર આવતું એટલે ચેનલ માંથી નીકળી ગયો તમે હો. પેલા સાચું કહેતા હતા બાપડા કે વાતે ચડી જા ચોક તાણે.
અલ્યા આ તો ભાઈ અમે ભેગા થયા ને એટલે સુખ દુઃખની વાતો કરતા હતા.
એવું નહીં હરીભા, પેલા કણ મેં એક્ટિંગ કરે અને પાણી ભરવા મેલ્યો તે કેટલી વાર કરી, ઓય ગળે હુકાઈ ગયા મારા વાત કરી એક્ટિંગ કરી કરી બોલાતુંય નહીં.
હે ઓહો આ હા હા હા
જો
શું હતું તે દાડે?
એ એ હરીભા,
હા, શું એ?
હરીભા,
એ
એ એ જલા, એ હરીભા, હરીભા મારી હરીભા,
તો તારી હા, શું?
હરીભા મારી વાત સાંભળો. તમે તમે ઉંમરમાં મોટા હો, માપે રહીજો, બાકી તમારી પાઘડીનું
હા હા,
હરીભા,
અલ્યા ફેરથી તું
મોન નહીં રે મારી આગળ. હરીભા શાંતિ રાખો.
તારે મારા ખેતરમાં આવીને તું મને મારે, મને મારે, બોલ તાર શું છે? મને મારે લે તું.
પણ
બેસ હોય ભલે બેસ.
પણ હરીભા
તે દાડ શું હતું બોલ? હા, તે દાડ મન વાકણ માર્યો તાણી.
ચાણી બસ હરીભા, હવે જે થઈ ગયું થઈ ગયું, વાત કરો.
અરે થઈ
હરીભા શરમ આવી જો, તમને વાત કરો.
અલ્યા અલ્યા અરે પૈડિયા જેવા થઈ ગયા છે.
ચાલો.
ફૂમતા કાકા, હું શું કહું છું કે આ જો દાડો જાય છે પેલાને આવતા આવતા આપણે એટલો કટ લઈ રહ્યા હાલ.
હે હે વાત સાચી છે, પણ ભૂપત ખરેખર આ માણસો બગડવા માંડ્યા છે એમ.
ફૂમતા કાકા એ બધું ઠીક છે, પણ આપણે ચેનલ હમું વિચારો, કારણ કે મને આ માણસો પર રીતો તળી જાય છે, પણ તોય કંટ્રોલ રાખવો પડે.
બેહી રહ્યા છી રહ્યા.
ઓ બાબા રે, ઓ બાબા રે,
એટલે અવાજ નહીં આવતો કોકનો?
અરે ભૂપત,
ઓ બાબા રે, આ ઓ બાપ રે,
અરે તારી ભાવનો જલાનો અવાજ છે, નક્કી ભૂંડ હોમું પડ્યું છે. એટલે જલ્દી હાડો નાખા લોસા માગી.
જો હાડો ના કે ગાધાને પટાઈ નાખશી.
ઓ બાબા, ઓ બાપ રે,
બોલ
એ
એ શું હે? હા,
આઈ ગયા મારા ભાઈબંધો, આઈ ગયા.
અલ્યા ભાઈ,
આ લાવજો ફૂમતા કાકા, દે
આઈ ગયા છે હવે.
એ એ એ
ઊભા દે.
હવે એ એ હરીભાઈ, હા વાત ભલી
આ અરે વાહ, અરે વાહ, એક જ ટુકડા ના આવતા ના રંજી ના છો.
હરીભાઈ, હરીભાઈ, મારી મારી વાત આપણે સમાધાન
હા, એક જ એક જ ટુકડા ના આવતા. શું ઓરે
હા હરીબા, આપણા સમાધાન.
સમાધાન સમાધાન, આપણે કોઈ લડાઈ નથી કરવી.
શેડારો એ ઉભા ઉભા સમાધાન કરો.
અભિક ફૂમતા કાકા, વાહ ફૂમતા કાકા, આપણે પેલું વસ્તુ યાદ રાખજો, કાવતરું.
હા લાવો આપણે. હા હા
આ બધા એના ઘા છે,
કાવો તું માર ખાઈ જા. હા
બરોબર માર ખાઈ લેવી છે, પણ કોઈ હાથ ના ઉપાડતા નક મર્યા.
હા હા હાલ હાલ પટી ગયું, પટી ગયું, ઝઘડો પૂરો,
હરીબા
હા,
અમે બસ
ઝઘડો પૂરો.
ઝઘડો પૂરો.
તે દાડ તે દાડ
અમાર
તમારા ઉપર
અલ્યા વગર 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 મન માર.
ઉંમર લાયક છે, વડીલ છે, વડીલ છે.
હા, પાંચ જણા પાંચ પાંચ જણા પાંચ જણાને થઈને માર્યો મને એકલા.
એક મિનિટ,
પણ હરીભા તમે અમને એના હાથે કેટલા બધા માર્યા કો.
એક મિનિટ, તમારા ઉપર એક સવાર થઈ ગયું છે, મને ખબર છે.
હરીભા, અમે તો બાળક છીએ, ભૂલ થઈ જાય. હા
હવે કાલ સવાલ છે, અત્યારે તો કાલ
હા બસ, હા એરી એરી
ફૂમતા કાકા એ બધું ના કહેવાનું હોય આપણે.
આપણે ખાલી સમાધાનની વાતો કરવાની. હરીભા મારી ભૂલ થઈ જાય ને, હવે ભૂલ આખી જિંદગીમાં નહીં થાય. બસ
નહીં,
મારું આખું ખેતર રાખેલું પડાઈ લીધું તમે લ્યા.
તમે જા લઈ રહો, શેતારે લઈ રહો, અમન નહીં ખાવું બસ,
તમે તાર શેતર લઈ રહ્યો તો
હા,
અમારે જાર ઊભી છે ને તો તેને વાઢી નાખજો ભાઈ.
અમન નહીં રાખ.
એક દાડો હેર ક્ષેત્રમાં જવાનું છે, શું કરે આપણે લડવું પડે. હે તાની પછી
હા
ઓબળો મારે કોઈનું વાયેલું લેવું નહીં. આટલી સીઝન તમે ત્યાં પટાઈ નાખો. આ શેટાળો હોય છે.
હા હા
શેટારો નકા ગોદો ખાલી દે ડાયરેક્ટ પેટમાં.
બસ હવે આપણો ફૂમતા કે આપણે ઘેર હેડજો.
ના ના ના
હરીજી અમે તો હો, અને હવે નહીં અડ.
ઉપડો અહીંથી.
ભાઈ,
હું કહું હવે આજ પછી આપણે તમે અમાર નામ ના લેતા હો.
હા,
હા બસ, અમે તમારું નામ નહીં લે બસ.
હા
લે ડોળા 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 ગાડી ઉપર.
ભાઈલી, ઓ ભાઈલી, ઓ ભાઈલી.
વાહ, તેદાર આજ ભૈયામાં આયા હતા. ઉપર.
ખરેખર ભૂપત હો, આજ આબરૂના આપણા ધજાગરા થઈ ગયા.
હા
આપણે પાંચ જણા હતા ને હરીભા એકલા તોય માર ખાઈને આવતા રહ્યા.
હવે
એતડો ને એતડો ને મારે પડી.
ફૂમતા કા ભાઈ હવે બખાડો મેલો.
હા
આ તો આપણા નસીબ ત્યાં આજુબાજુ કોઈ પબ્લિક નથી, ન કે કાયદેસર આજ પેલા હોમેલ્યા કાવતરું કરનારો હશે ને એની ધીત પાકોત ના આજે લાડવા લાઈન ખોત કે આ ટીમ વાળાને માર્યા તાણે.
હાથું હાથું ચીજ પાછી તો માર્યા માર કાઢી. પણ
અને બીજું હું ખબર છે, ખાલી તમે કાવતરું વળવા દો, જો હરિયાને હલકાર દવાખાના ભેગો ના કરો ને તો મારું નામ ભૂપત નહીં
આ તો બસ એક મિનિટ, હાલ તો નામ છે જ બરાબર છે, પણ આ શું છે ખબર છે, એક ધીજ આ કાવતરું નડ્યું ને કે આ ભૂમતાલજી ને કોઈના ઝાલ્યા નથી રહેતા લ્યા.
તો મારું નામ અમે ભાવ નહીં તાણી વાત કરો. એ તો ફૂમતાડજી બધાને એવું જ હતું તાણી.
મારા હાથમાં કેમેરો તો એટલી ઘડા.
ભાઈ. ના તું બગાડવું નતું અભિક.
એ તો ઘડીક તો
એ ભોપત, હું તો એમ કહું છું કે હોદના હરીફાન ઊંઝા પાડો હડો.
ના ના ઝલા ભાઈ,
હા હા, જલાવ જલન
ઊંઝા મારે ને એ રોગ કહેવાય.
એ
એને કાયર કહેવાય.
ભાઈ ચલાન બાપડાને બહુ મારે એટલે
હું કહું ખબર છે કે આપણો આપણા ડાયરેક્ટર વાઘુ હાલ બીમાર છે અને આપણે એકલા મારશે ને તો હીરો આપણો બધાને ઠપકો હાલ છે કે તમે મને મેલીને ચમચ્યા.
એ તો હું એકલો હતો.
અને કાદ્યા વાઘુન રીતન ખબર હે ને,
હા,
સાચી વાત.
વાઘુન તો આ વાતની ખબર પડી જાય ને, આ વાતની એને ખબર પડી જાય તો હરિજીન ગોત્યાય નહીં મેલે, એટલું યાદ રાખજો.
વાઘુણજી ખરાબ ખરાબ છે, ખરાબ મેલેવો નથી.
હાલ વાત ના કરતા હો આગુ.
પણ હાલ આને વાત ના કરતા, કારણ કે
ના, પણ અમે એને ફોન કરવો પડશે કે વિડીયો નહીં ઉતર્યું યાર.
હા એ તો હું કહી દઈ જવાબદારી મારી આવી યાર, એમાં તમારે કોઈ નહીં પડવાનું.
ચાર્જિંગ પટી ગયું એમ કહી દેવાનું.
હું બધી તો મને વાત વાળતા આવડે પણ કોઈ વાત ના કરતા હોય એને ન કે એમાં હું કે મોદો છે ને મોદો તો એનો કળ નહીં કરે.
ખરેખર મારું બેટું આપણે હા કઈ નહીં કરે, આને મગજ એનું જતું રહે.
હા એટલે હટજો હડો હાલ ઘેર હડો, સોનો સોનો કોઈને ભાડ્યા જ નહીં ને આપણને તો હટજો હડો.
હા નથી પાડ્યા બે ધોકા મને છોડ્યા પણ નથી પાડ્યા.
આ એ તો ફૂમતા કાકા મને સોયડા છે ભલા આદમી.
હે હા હા હવે હવે.
લે હડો.
હા, મારું પોંથો પાટણ, હા.